નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Rupesh Patel. આજના વિડીયોની અંદર એરંડાના ભાવ વિશે માહિતી મેળવવાની છે, જેમાં આ વર્ષે એરંડાના ભાવમાં તેજી આવે તેવા સંકેતો મળી રહ્યા છે. તેથી એરંડાના ભાવ વધવાના શું કારણો છે અને એરંડાના ભાવમાં કેટલો વધારો જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તેના પહેલાં જે જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને અમારી રેગ્યુલર માહિતી મળતી રહે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે બજારમાં અત્યારે એરંડાના ભાવની સ્થિતિ કેવી છે તેની ટૂંકમાં માહિતી મેળવી, જેમાં અત્યારે એરંડાના ભાવ તેની ક્વોલિટી મુજબ 1250થી લઈને 1280 રૂપિયાની સપાટીએ બોલાઈ રહ્યા છે, જેમાં અત્યારે એરંડાના ભાવમાં ધીમી ગતિએ સુધારો પણ જોવા મળી રહ્યો છે. તેનું મુખ્ય કારણ અત્યારે ખેડૂતો મક્કમ થઈ બજાર પર ધ્યાન રાખી સંગ્રહ કરેલા એરંડા વેચવામાં વધઘટ કરી રહ્યા છે, જેથી બજારમાં અત્યારે એરંડાના ભાવ વધી રહ્યા છે. જે માર્કેટમાં નવા દિવાળીયા પહેલાં જૂના એરંડાની આવકો ન થાય તો એરંડાના ભાવ 100% વધે તેમ છે. અને અત્યારે મિલોને પણ એરંડાની ખરીદી કરવી છે, પરંતુ ખેડૂતો માંગ પ્રમાણે એરંડા બજારમાં લાવતા નથી અને ગામડે બેઠા વેપારીઓને પણ સારા માલ આપતા નથી, જેના કારણે અત્યારે વેપારીઓએ વધારે ભાવ જોઈને પણ એરંડાની ખરીદી કરવી પડે છે. આ કારણે જૂના એરંડાના ભાવમાં પણ ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. જેથી ખેડૂત મિત્રો, જે પ્રમાણે તમે એરંડાના માલમાં પકડ બનાવીને રાખી છે તે જ પ્રમાણે મક્કમતાથી સારા ભાવ ન મળે તો એરંડાનો સંગ્રહ કરીને રાખજો. હજુ પણ જે જે ખેડૂત ભાઈઓને જૂના એરંડા વેચવાના બાકી હોય તેને આ ભાવે વેચાણ કરી દેવું જોઈએ, કારણ કે આ ભાવ યોગ્ય ગણાય છે અને હજી એરંડાનું માર્કેટ તૂટે તેવી હાલ શક્યતાઓ છે. અને જે જે ખેડૂત ભાઈઓને એરંડાના ભાવ 1500 રૂપિયા લેવાની રાહ હોય તેવા ખેડૂતોએ હજી 3થી લઈને 4 મહિના સુધી રાહ જોવી પડી શકે છે, કારણ કે અત્યારે એરંડાની માંગ પણ નથી અને એરંડિયા તેલની માંગ પણ નથી. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું. ધન્યવાદ. ફરી મળીશું એક એરંડાના નવા સમાચાર સાથે. ખેડૂત મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને એરંડાને લગતા તમામ સમાચારો, એરંડાની માહિતી અને એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. જય જવાન, જય કિસાન.